નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર બસસ્ટેન્ડ પર ત્રણ રસ્તા ઉપર સ્પેશિયલ ડમ્પર ડ્રાઈવ યોજવામાં આવતા ડમ્પર ચાલકોમાં ફફડાટ. ટ્રાફિક નિયમ એમવી એક્ટ સહિતના નિયમ અંતર્ગત ડમ્પર સહિતના વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લામાં ડમ્પર ચાલકો અવારનવાર અકસ્માત સર્જા સર્જતા હોય છે, સાથે એમવી એક્ટ ટ્રાફિક નિયમનો ભંગ કરવા સાથે જરૂરી કાગળો વગર બ્લેક ટેપ મટીરીયલની હેરાફેરી કરતા હોવાનું સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ નાયબ મહાનિદેશક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યાના ધ્યાનમાં આવતા તેમના દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓને પોતાના વિસ્તારમાં સ્પેશિયલ ડમ્પર અ, ડ્રાઈવ સહિત ટ્રાફિક ડ્રાઈવ યોજી ડમ્પર સહિતના વાહનોનું ચેકિંગ હાથ ધરવા કડક શબ્દોમાં સૂચના આપવામાં આવી છે. આથી Lakhtar police station in-charge police inspector K D Jadav, A S I Ghanshyambhai, H C Prakashbhai, P C Chandreshbhai, P C Ghanshyambhai દ્વારા લખતર બસ સ્ટેન્ડ પાસે સ્પેશિયલ ડમ્પર ડ્રાઈવ અ, સહિત ટ્રાફિક ડ્રાઈવ યોજી સઘન વા- વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ટ્રાફિક નિયમ એમવી એક્ટ મુજબ દસ ડમ્પર ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ડમ્પર ચાલકો સહિતના વાહન ચાલકોમાં ફફડાટ ફેલાવા પામી જે ગયો હતો, ત્યારે દસ જેટલા ડમ્પરોને ડિટેન કરી લખતર પોલીસ સ્ટેશનના જે ગ્રાઉન્ડની અંદર છે તેની અંદર સીઝ કરવામાં આવ્યા હતા અને તેમના ઉપર અ, કાયદેસરની કાર્ય- કાર્યવાહી કરવામાં આવી હતી. તેમના સામે કાર્ય તેઓ દંડ ભરી અને પોતાના ડમ્પર છોડાવી શકે છે.